નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પોલીસ ભરતી માટે આજે આપણે Gujarat sub inspector police ભરતીનું પેપર સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. આ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું પેપર હતું એ 2017માં લેવામાં આવનાર હતું, એનું આ પેપર સોલ્યુશન છે. ખાસ વાત ધ્યાને એ લેશો કે 2017ના પ્રશ્નોના આધારે આ પેપર સોલ્યુશન કરવામાં આવ્યું છે, એટલે કે જે વર્તમાન પ્રવાહના પ્રશ્નો છે એના જે જવાબો છે એ એ સમયના રહેશે, એટલે કે અત્યારના એ જવાબો માન્ય ગણવામાં આવશે નહીં. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પ્રશ્ન 1, ગુજરાતના બીજા મુખ્યમંત્રી કોણ હતા? બળવંતરાય મહેતા. લાલ કિલ્લાનું નિર્માણ કોણે કર્યું? શાહજહાં. પ્રશ્ન 3, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સુરતમાં ફેક્ટરી સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? તો એનો જવાબ આવશે જહાંગીરે. પ્રશ્ન નંબર 4, 1905માં બંગાળના વિભાજન દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? લોર્ડ કર્ઝન. પ્રશ્ન 5, ઓગસ્ટ 1947માં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તો જવાબ આવશે એટલી. પ્રશ્ન નંબર 6, હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વનું બંદર કયું હતું? તો એનો જવાબ છે લોથલ. પ્રશ્ન નંબર 7, ગીત ગોવિંદના લેખક કોણ હતા? તો એનો જવાબ છે જયદેવ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સર્વપ્રથમ પ્રમુખ કોણ હતા? WC Banerjee. પ્રશ્ન નંબર 9, 15 ઓગસ્ટ 1947ના રોજ આરબીઆઈના ગવર્નર કોણ હતા? CD Deshmukh. પ્રશ્ન નંબર 10, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? જવાબ છે બિહાર રાજ્યમાં. પ્રશ્ન નંબર 11, હડપ્પા સંસ્કૃતિના જાણીતા સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે?
કચ્છ જિલ્લામાં. દાંડી કૂચની શરૂઆત ક્યારે થઈ હતી? 12 માર્ચ 1930. પ્રશ્ન નંબર 13, કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? ખેડા સત્યાગ્રહ. પ્રશ્ન નંબર 14, આર્ય સમાજની શરૂઆત ક્યાં થઈ હતી? મહારાષ્ટ્ર. મોહિની અટ્ટમ કયા રાજ્યનો નૃત્ય છે? કેરળ. પ્રશ્ન નંબર 16, કયા વેદમાં રોગોના ઉપચારનો ઉલ્લેખ છે? અથર્વવેદ. પ્રશ્ન નંબર 17, મોઢેરાનું સૂર્ય મંદિર કયા સોલંકી શાસકના સમયમાં બંધાયું હતું? તો એનો જવાબ આવશે ભીમદેવ પહેલાના સમયમાં. પ્રશ્ન નંબર 18, પાટણની પ્રસિદ્ધ રાણકી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતીએ. અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? કુતુબુદ્દીન મોહમ્મદ શાહ. ગુજરાતમાં સૌપ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? તો કોણ હતા? સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન નંબર 21, લક્ષદ્વીપ કઈ કઈ કોર્ટ ક્ષેત્રમાં આવે છે? કઈ કોર્ટ ક્ષેત્રમાં આવે છે? કેરળ. પ્રશ્ન નંબર 22, અનુસૂચિત જનજાતિનો દરજ્જો, તો એમાં શું આવશે? તો ધર્મ સાથે કોઈ સંબંધ નથી. પ્રશ્ન નંબર 23, 2013માં સ્થાપેલી સાતમા પગાર પંચના અધ્યક્ષ કોણ હતા? અશોક કુમાર માથુર. પ્રશ્ન નંબર 24, ક્ષેત્રફળની દ્રષ્ટિએ બીજા ક્રમે સૌથી મોટો ખંડ કયો છે? આફ્રિકા ખંડ. પ્રશ્ન નંબર 25, નાગાર્જુન સાગર પ્રોજેક્ટનું નિર્માણ કઈ નદી પર થયું છે? તો સાચો જવાબ આવશે કૃષ્ણા નદી પર.
ગુજરાતના સમુદ્ર તટની લંબાઈ કેટલી છે? તો કેટલી છે? 1600 કિમી. પ્રશ્ન નંબર 27, ભારતના દક્ષિણતમ બિંદુને શું નામ આપવામાં આવ્યું છે? ઇન્દિરા પોઈન્ટ. નીચેનામાંથી કયા દેશોમાંથી હિમાલય પસાર થાય છે? કયા દેશોમાંથી પસાર થાય છે? ભૂટાન, ભારત, નેપાળ, ચીન અને પાકિસ્તાન. કયા રાજ્યની સીમા પર અધિકતમ રાજ્યો આવે છે? કયા? ઉત્તર પ્રદેશના રાજ્ય પર. પ્રશ્ન નંબર 30, ભારત કયા અક્ષાંશની વચ્ચે છે? તો 8.4 ઉત્તર અક્ષાંશ અને 37.6 ઉત્તર અક્ષાંશની વચ્ચે ભારત દેશ આવેલો છે. 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા કેટલી હતી? કેટલી હતી? 382 વ્યક્તિ પ્રતિ ચોરસ કિમી. નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? અમરકંટક નદીમાં, સરોવરમાં. કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતો નથી? ઓડિશા રાજ્યમાં. પ્રશ્ન નંબર 34, નીચેનામાંથી કઈ માટી કપાસની ખેતી માટે શ્રેષ્ઠ છે? તો કઈ માટી? કાળી માટી. બોસ્નિયા હર્ઝગોવિનાની રાજધાની કઈ છે? તો કઈ છે? સારાજેવો. નીચેનામાંથી ભારતની કઈ નદી પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે? તો આ જે પ્રશ્ન છે એ રદ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 37, તારંગાના જૈન મંદિરો ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલ છે? મહેસાણા જિલ્લામાં. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલ છે? કઈ પર્વતમાળામાં આવેલું છે? સહ્યાદ્રી પર્વતમાળામાં. પ્રશ્ન નંબર 39, ઉકાઈ ડેમ કઈ નદી પર છે? કઈ નદી પર છે? તાપી નદી ઉપર. પ્રશ્ન નંબર 40, 2008માં કઈ સ્ટેટ બેંક બેંક ઓફ ઇન્ડિયામાં વિલીન થઈ હતી? કઈ state bank? State Bank of Saurashtra.
પ્રશ્ન નંબર 41, આરબીઆઈ અધિનિયમ કઈ કલમ હેઠળ આરબીઆઈને ભારતમાં ચલણી નોટો બહાર પાડવાની સત્તા છે? કલમ નંબર 22. સ્વતંત્ર ભારતમાં પહેલીવાર 1000ની રૂપિયાની નોટ ક્યારે બહાર પાડવામાં આવી હતી? 1954માં. ભારતનો વસ્તી વૃદ્ધિ દર ન્યૂનતમ અને અધિકતમ કયા દશકમાં હતો? તો ન્યૂનતમ હતો 1911 થી 1921 અને અધિકતમ હતો 1961 થી 1931ના દશકમાં. ભારતમાં ઉંમર આધારિત સ્ત્રી પુરુષ ગુણોત્તરની ગણતરી કરવાનો ક્યારથી શરૂ થયો? 1961થી. સીએનજીમાં મોટા ભાગે નીચેનામાંથી કયો વાયુ હોય છે? કયો વાયુ હોય છે? Methane gas. ખાવાના મીઠાનું રાસાયણિક નામ શું છે? Sodium fluoride. પ્રશ્ન નંબર 47, સૂર્યનો પ્રકાશ ખાલી જગ્યાનો સ્ત્રોત છે. તો ખાલી જગ્યાનો સ્ત્રોત છે વિટામિન ડી નો. માનવ જઠરમાં કુદરતી રીતે કયો એસિડ ઉપલબ્ધ હોય છે? કયો એસિડ? Hydrochloric acid. લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયામાં કયો વિટામિન મદદરૂપ છે? કયું વિટામિન? Vitamin K. પ્રશ્ન નંબર 50, તાજા જન્મેલા બાળકના મગજનું વજન અંદાજે કેટલું હોય છે? તો કેટલું હોય છે? 350 ગ્રામ. પ્રશ્ન નંબર 51, નીચેનામાંથી કયું પ્રાણી કુદરતી રીતે સૌથી લાંબુ જીવે છે? Arctic whale. પ્રશ્ન નંબર 52, પ્લાસ્ટર ઓફ પેરિસનું રાસાયણિક નામ શું છે? હેમીહાઇડ્રેટ કેલ્શિયમ સલ્ફેટ. રેફ્રિજરેટરમાં કુલન્ટ રૂપે ખાલી જગ્યા ગેસનો ઉપયોગ થાય છે. એમોનિયા ગેસનો ઉપયોગ થાય છે.
જૈવિક વસ્તુઓની આયુ નિશ્ચિત કરવા માટે નિમ્નમાંથી શેનો ઉપયોગ થાય છે? કાર્બન 14 ડેટિંગનો. એસિડ વર્ષાના મુખ્ય ઘટકો કયા છે? સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ. પ્રશ્ન નંબર 56, માનવ ચેતાતંત્રમાં નીચેનામાંથી ખાલી જગ્યા મહત્વની ભૂમિકા ભજવે છે. સોડિયમ અને પોટેશિયમ આયન. પ્રશ્ન નંબર 57, બેટરીમાં પ્રાથમિક રૂપે કયું એસિડ હોય છે? Sulphuric acid. Chikungunya શેનાથી ફેલાય છે? વાયરસથી. નીચેનામાંથી કયો એક કોલસાનો પ્રકાર નથી? લિમોનાઇટ. જો અહેમદાબાદ બરાબર BINFEBCEBE તો બરોડા બરાબર શું આવશે? શું આવશે? બરોડા બરાબર CBSPEB. પ્રશ્ન નંબર 61, એ, બી, સી અને ડી એક ગોળ ટેબલની ફરતે બેઠા છે. એક એ રસોઈયાની સામે બેઠો છે, બી નાઈની જમણે બેઠો છે, દરજીની ડાબે ધોબી બેઠો છે, સી ની સામે ડી બેઠો છે. એ અને બી નો વ્યવસાય શું છે? તો શું છે એ અને બી નો વ્યવસાય? દરજી અને રસોઈયો. પ્રશ્ન નંબર 62, ત્રણ બાળકોની સરેરાશ ઉંમર 15 વર્ષ છે. જો તેમની ઉંમરનો ગુણોત્તર 3:5:7 હોય તો સૌથી નાના બાળકની ઉંમર શું હશે? કેટલા વર્ષ હશે? 9 વર્ષ. પ્રશ્ન નંબર 63, કોઈ વ્યક્તિ તરફ આંગળી ચીંધીને રામ કહે છે, તેનો પુત્ર રમેશ મારી માતાનો પુત્ર છે, તો તે વ્યક્તિ કોણ છે? રામનો ભાઈ.
પ્રશ્ન નંબર 64, 10% નફે કોઈ પુસ્તકને 220માં વેચતા તેની ખરીદ કિંમત કેટલી હશે? કેટલી હશે? 200 રૂપિયા. પ્રશ્ન નંબર 65, ટેન્કનો 3/4 ભાગ પાણીથી ભરેલો છે. તેમાં 5 લીટર ઉમેરતા ટેન્ક 4/5 ભરાઈ જાય છે. ટેન્કની ક્ષમતા કેટલી છે? 100 લીટર. પ્રશ્ન નંબર 66, અમિત પૂર્વ તરફ 30 મીટર ચાલી જમણે વળી 40 મીટર ચાલે છે, પછી ડાબે વળીને 30 મીટર ચાલે છે. આરંભિક બિંદુથી હવે તેનું મોઢું કઈ દિશામાં હશે? તો કઈ દિશામાં હશે? દક્ષિણ પૂર્વ દિશામાં. પ્રશ્ન નંબર 67, જ્યારે જહાંગીરની ઉંમર 18 વર્ષ થશે ત્યારે અકબરની ઉંમર 50 વર્ષ હશે. જ્યારે અકબરની ઉંમર જહાંગીરની ઉંમર કરતા 5 ગણી હશે ત્યારે અકબરની ઉંમર કેટલી હશે? તો કેટલી હશે? 40 વર્ષ. પ્રશ્ન નંબર 68, એ અને બી પંજાબી, સિંધી અને ગુજરાતી જાણે છે. બી અને સી પંજાબી, ગુજરાતી અને બંગાળી જાણે છે. એ અને ઈ તમિલ, સિંધી અને ગુજરાતી જાણે છે. તો પંજાબી, તમિલ, સિંધી અને ગુજરાતી કોણ જાણે છે? તો કોણ જાણે છે? એ. પ્રશ્ન નંબર 69, શીલા 2 મિનિટમાં 90 મીટર ચાલે છે. 225 મીટર ચાલવા માટે તેને કેટલી મિનિટ લાગશે? કેટલી મિનિટ લાગશે? 5 મિનિટ. પ્રશ્ન નંબર 70, શૃંખલામાં આ પછીની સંખ્યા શોધો. 2, 5, 11, 23, 47 અને ખાલી જગ્યા. તો આગળની સંખ્યા શું આવશે? આગળની સંખ્યા આવશે 95. પ્રશ્ન નંબર 71, 11 ખુરશીઓની ખરીદ કિંમત 3 ટેબલની ખરીદ કિંમત જેટલી છે. એક ખુરશી અને એક ટેબલની ખરીદ કિંમત 140 છે. તો એક ખુરશીની ખરીદ કિંમત કેટલી હશે? કેટલી હશે? 30 રૂપિયા.
કોમ્પ્યુટરમાં યુએસબી નું પૂર્ણ રૂપ શું છે? Universal serial bus. પ્રશ્ન નંબર 73, ખાલી જગ્યાને સમાજશાસ્ત્રના પિતા માનવામાં આવે છે. ઓગસ્ટ કોમ્તને. પ્રશ્ન નંબર 74, પ્રત્યેક વિદ્યમાન સમાજનો ઇતિહાસ વર્ગ સંઘર્ષનો ઇતિહાસ છે. આ કથન કોનું છે? તો આ કથન કોનું છે? કાર્લ માર્ક્સનો. પ્રશ્ન નંબર 75, ભારતીય મનોવિજ્ઞાનનો આરંભ આધુનિક કાળમાં કોણે કર્યો હતો? કલકત્તા 1915માં કલકત્તા યુનિવર્સિટીના તત્વજ્ઞાન વિભાગમાં થયો હતો. સુપ્રસિદ્ધ મનોવિજ્ઞાની સિગમન્ડ ફ્રોઈડ કયા રાષ્ટ્રના હતા? ઓસ્ટ્રિયા રાષ્ટ્રના હતા, ઓસ્ટ્રિયા દેશના હતા. પ્રશ્ન નંબર 77, નીચેનામાંથી કોણ આત્મહત્યાના કારણો પર સંશોધન કરનાર જાણીતા સમાજશાસ્ત્રી છે? એમિલ દરખીમ. પ્રશ્ન નંબર 78, સુપ્રસિદ્ધ મનોવિજ્ઞાની ઇવાન પાવલોવ તેમના સંશોધનમાં કયા પશુનો ઉપયોગ માટે જાણીતા છે? કૂતરાના ઉપયોગ માટે જાણીતા છે. નીચેનામાંથી કયા સમાજશાસ્ત્રીએ અમલદારશાહી ખ્યાલ પર અગ્રણી કાર્ય કર્યું છે? મેક્સ વેબરે. પ્રશ્ન નંબર 80, નીચેનામાંથી કોણ સુપ્રસિદ્ધ ભારતીય સમાજશાસ્ત્રી નથી? તો વિશ્વનાથ મોહન. પ્રશ્ન નંબર 81, નીચેનામાંથી કોણ સુપ્રસિદ્ધ ભારતીય મનોવિજ્ઞાની નથી? તો જવાબ આવશે ગોવિંદરાજન પદ્મનાભન. પ્રશ્ન નંબર 82, રિયો ઓલિમ્પિક 2016માં ભારતે કેટલા પદક જીત્યા? તો કેટલા પદક જીત્યા? બે પદક, એક રજત અને એક કાંસ્ય પદક. પ્રશ્ન નંબર 83, સુનિલ ગાવસ્કર તેની પ્રથમ ટેસ્ટ મેચ કયા રાષ્ટ્રની સામે રમ્યો હતો? વેસ્ટ ઇન્ડિઝ દેશ સામે રમ્યો હતો.
નિયમિત ગોલ્ફ રમતમાં કેટલા હોલ્સ રમવા પડે છે? 18. પ્રશ્ન નંબર 85, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનો કયો કોર્ટ છે? સ્કેપ્સ કોર્ટ. પ્રશ્ન નંબર 86, નીતિ આયોગના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર કોણ છે? કોણ છે? અમિતાભ કાંત. અમિતાભ કાંત. પ્રશ્ન નંબર 87, માઇક્રોસોફ્ટના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર કોણ છે? સત્ય નડેલા. પ્રશ્ન નંબર 88, નવેમ્બર 2016માં કયા કર્ણાટકી સંગીતકાર અવસાન પામ્યા હતા? એમ બાલમુરલી કૃષ્ણ. Gujarat વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા કોણ છે? પરેશ ધાનાણી. નવેમ્બર 2016માં ગીર જંગલમાં એક જાણીતા સિંહનું મૃત્યુ થયું, તેનું નામ જણાવો. આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન રદ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર 91, ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? Ajit Doval. All England badminton championship 2016ના વિજેતા કોણ છે? લિન ડેન. પ્રશ્ન નંબર 93, અમેરિકાની રાષ્ટ્રપ્રમુખની 2012ની ચૂંટણીમાં બરાક ઓબામાએ કોને હરાવ્યા હતા? તો મિટ રોમનીને હરાવ્યા હતા. પ્રશ્ન નંબર 94, તમિલનાડુના વર્તમાન મુખ્યમંત્રી કઈ રાજકીય પક્ષના છે? AIADMK. પ્રશ્ન નંબર 95, લેફ્ટનન્ટ જનરલ એમ.કે. સિન્હા જે નવેમ્બર 2016માં અવસાન પામ્યા હતા, તે કયા બે રાજ્યોના રાજ્યપાલ રહી ચૂક્યા હતા? તો જવાબ આવશે એનો જમ્મુ કાશ્મીર અને આસામ રાજ્યના રાજ્યપાલ રહી ચૂક્યા હતા. પ્રશ્ન 16, Amazon.comનો મુખ્યાલય ક્યાં છે? તો ક્યાં છે? વોશિંગ્ટન રાજ્યમાં.
પ્રશ્ન નંબર 97, નીચેનામાંથી કયા દેશમાં રાષ્ટ્રના વડા તરીકે મહિલા નથી? કોસાવોમાં. પ્રશ્ન નંબર 98, આતંકવાદી સંગઠન ISIS નું પૂરું નામ શું છે? તો શું છે? ઇસ્લામિક સ્ટેટ ઓફ ઈરાક અને એન્ડ સિરિયા. ક્યુબાના રાષ્ટ્રીય બાબતે નીચેનામાંથી કયું સાચું નથી? તે દક્ષિણ ગોળાર્ધમાં છે. પ્રશ્ન નંબર 100, નીચેનામાંથી કયું પુસ્તક APJ Abdul કલામે લખ્યું નથી? તો કયું પુસ્તક લખ્યું નથી? The Indian space journey. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.